તો દોસ્તો, સ્વાગત છે આજના નવા વિડીયોની અંદર. આજના વિડીયોની અંદર ગુજરાતી સિંગર રશ્મિકાબેન રબારીના જીવન વિશે તમને જણાવીશું. તો દોસ્તો, રશ્મિકાબેન રબારીની લાઇફસ્ટાઇલ, બાયોગ્રાફી, car collection અને ઇન્કમ વિશે. તો દોસ્તો, અમારી આ યુટ્યુબ ચેનલ પર તમે નવા આવ્યા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો. વાત કરીશું તેમના જન્મ વિશે, તો તેમનો જન્મ ગુજરાતના ભાવનગર જિલ્લાના કાલાવડ તાલુકામાં થયો હતો. અને દોસ્તો, રશ્મિકાબેન રબારી હાલમાં તેમના ગામમાં જ રહે છે. તો દોસ્તો, વાત કરીશું તેમના નામ વિશે, તો દોસ્તો, રશ્મિકા રબારીનું રિયલ નામ રશ્મિકાબેન રબારી છે અને દોસ્તો, સૌ લોકો તેમને રશ્મિકા નામથી જ ઓળખે છે. અને દોસ્તો, રશ્મિકા રબારી નેશનાલિટીથી ઇન્ડિયન, રિલિજિયનથી હિન્દુ, પ્રોફેશનલથી એક સિંગર છે. તો દોસ્તો, વાત કરીશું રશ્મિકા રબારીની ફેમિલી વિશે, તો તેમની ફેમિલીમાં તેમના મમ્મી પપ્પા છે. અને દોસ્તો, ઘણા બધા લોકોનો સવાલ હતો કે રશ્મિકા રબારીના લગ્ન થયેલા છે કે નહીં. તો દોસ્તો, રશ્મિકા રબારીના લગ્ન થયેલા છે અને તેમના પતિનું નામ મનીષ રબારી છે. અને દોસ્તો, રશ્મિકા રબારીની એક દીકરી પણ છે અને તેના ફોટો તમે જોઈ શકો છો. તો દોસ્તો, વાત કરીશું તેમના સોશિયલ મીડિયા અકાઉન્ટ વિશે, તો રશ્મિકાબેનનું એક ઇન્સ્ટાગ્રામમાં ઓફિશિયલ અકાઉન્ટ છે, જેનું નામ રશ્મિકાબેન રબારી ઓફિશિયલ છે. અને દોસ્તો, તેના ફોલોવર પાંચ લાખથી પણ વધારે છે. અને દોસ્તો, તેમના તે ઓફિશિયલ ફોટો અને રીલ્સ અપલોડ કરતા હોય છે. તો દોસ્તો, વાત કરીશું તેમની કાર કલેક્શન વિશે. રશ્મિકાબેન રબારી પાસે વ્હાઇટ કલરની ફોર્ચ્યુનર કાર છે અને તેની કિંમત ઇન્ડિયામાં પિસ્તાલીસથી પચાસ લાખ રૂપિયા છે. અને દોસ્તો, ઘણા બધા લોકોની કોમેન્ટ હતી કે રશ્મિકા રબારી એક મહિનાના કેટલા રૂપિયા કમાય છે. તો દોસ્તો, મેં ઘણા બધા વિડીયોની અંદર કહેલું છે કે કોઈ પણ કલાકાર તેમની લાઈવ પ્રોગ્રામ સોંગ વ્યૂ પર ડિપેન્ડ કરે છે. તો દોસ્તો, રશ્મિકા રબારી એક મહિનાના પચાસથી એક લાખ રૂપિયા કમાતા હશે. રશ્મિકાબેન રબારીએ પહેલો પ્રોગ્રામ એકાવન રૂપિયા કરેલો હતો અને તે સાધુ સમાજમાં કરેલો હતો. અને રશ્મિકાબેન રબારીને નાનપણથી જ ભજન અને ગીતો ગાવાનો શોખ રહ્યો હતો. તો દોસ્તો, આ હતી રશ્મિકાબેન રબારીની લાઇફસ્ટાઇલ વિડીયો. અને દોસ્તો, હવે કોની લાઇફસ્ટાઇલ વિડીયો બનાવું, તમે આ વિડીયોની અંદર કોમેન્ટ કરીને જણાવી દેજો. અને દોસ્તો, અમારી આ યુટ્યુબ ચેનલ પર નવા આવે તો ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા, જેથી તમને આવા ગુજરાતી કોઈ પણ કલાકારની લાઇફસ્ટાઇલ જોવા મળતી રહે સૌથી પહેલાં. તો દોસ્તો, મળીએ એક નવી લાઇફસ્ટાઇલ સાથે અને દોસ્તો, મળીએ એક નવા વિડીયો સાથે.